દાહાય બાર મી બાકી લે પરંપરા રૂઢી હૈ બાકી વાતા માલુમ ના રહે તો વાચો વામ જાગૃત કે વા <laughs> હલો હલો આલો આજ ગ હિ કું ગાઉ કુંદ હૈ તુ ગે જો આજ હેડાહાદીરાવ મેં મેઘરો દીધી ગા કું આવાજ હા તો ગાવારે ઉબો રહે ગાવારે ઉબો રહે આજે બોકરો બોકરો હાથી હસી ગાવારે જાહે કે કી કીડ વધતી લે મી જા તે લે તો એકદમ જાય કે કીડ એને ચાલો ને એ એ એ હાજી લાંગે લાંગે બીઓ કાઉ નાસ્તો ટોલ કાવા 快！快！得大宝！

નિમી કે ડાડી નો કપાઈશો અને નિમી બાકીએ એટલે માટે મોજરી આ તે એક પોસાજ મતો નિન્યાને કસ કે કયા અફુન દેક્ષા મંત્રતે મોજરી જાય એ ઓ પેસા કાઢાઈ ગઈ હો હે આ તે એક કામ કરને ઈ મહાલાકિ દે ઈ એય અמא પૂરી કેમ થાય હા હા એલા ને મોટા ટાયા માં હા પાછી પડાય કા લે કોયડા આદિની હાલ હાટીદરા કોયડા અગલી પે નોટુ નય મોં દે મેવરા ખાકો લે હાલ ઈ કોયરી માલુ પડી બજગેવો

ખૂબે <coughs> એક <coughs> <coughs> I <laughs> do હા એન રામ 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 આમો અતી આ મલી લેજે કા હા હા પટ્યા મલી લે મોરણે હા તો ગો વાજા વાજા કે ફિર ફિર હુઈ કે કરે લે ને સીધા મન ઇન હાલ આવી હા તના તોહી પોરી નર પડી ગયા ને નીલ નીલ સીતેલા ને ગકે બોલે નીલે ને નેલે

એ આ ગાડી ખોત્રાને આવે આવે ઈ બહુ કાઈને કઈ ના જોડેના હે તેનું જાતી કે ની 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 તેલ રકકડા વલે લે લે મેરી થી મેલે ના તેલ રકકડા લે લે મેરી થી રે તેલ સાડન વલે ઓહ હા એ કેતે હૈ પણ હમસે તો નહ કા હરોબી એહી કિ ના કે ની ની કિતેમ કો ગ્રામ નીલી મીર થી રાજસિંહ તો ડાટામ મે ભો હોઈ જાય કે અસે કા રે તમે ત્રિસિતરરકા તમે છે ભાઈ મને જના ચાલે હોય છે હા પોળીયા ને અરે પોળીયા એક ઉતે પોળીયા એક ઉતે કહાની આખી દેતા તો પરિસ્થિતિ કાઈ તો આમ હાથ मालूम ના એક

পোয়াদি ক্েটিকাম ক্েটি কাম। পেনাচিন মোই হিতুঈর ওভোপি অকাদরি জাহে কাম্য়েে কাদরি কাদুন খোয়ে আমানি ভানি জাহে ক